આગામી વર્ષ બે હજાર પચીસમાં તમારા માટે શું છે ખાસ? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે વિકાસ? પ્રેમ જીવન, લગ્ન જીવન, આર્થિક સ્થિતિ અને કાર્યક્ષેત્રમાં કેવું રહેશે આગામી વર્ષ? ગ્રહ ગોચરનો કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ? બધું જ જાણીશું આ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સર્વપ્રથમ જોઈ લઈએ આ વર્ષનું ગ્રહ ગોચર. તો ગુરુ ગ્રહ પંદર મે બે હજાર પચીસથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો શનિ ઓગણત્રીસમી માર્ચ બે હજાર પચીસથી કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરી જશે. રાહુ અને કેતુ અઢાર મેથી સિંહ અને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. મિત્રો, ગ્રહોની મોટી અસર જીવન ઉપર પડે છે. જેમ કે શનિનું ગોચર ગંભીરતા, સંઘર્ષ અને શિસ્તની જરૂરિયાત સૂચવે છે, જ્યારે ગુરુનું ગોચર સારું નસીબ, શાણપણ અને વૃદ્ધિનું સૂચક છે. રાહુનું રાશિ પરિવર્તન માનસિક સ્થિતિ, કારકિર્દી, અંગત સંબંધો ઉપર અસર કરે છે, જ્યારે કેતુનું ગોચર આધ્યાત્મિક પ્રગતિ, કારકિર્દી અને માનસિક સ્થિતિમાં પરિવર્તન લાવી શકે છે. તો આવો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જાણો કે જીવનના વિભિન્ન ક્ષેત્રો ઉપર ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે અને જેના કારણે તમારા માટે બે હજાર પચીસનું આગામી વર્ષ કેવું રહેશે. મિથુન રાશિના જાતકો, વાત કરીશું તમારી કારકિર્દીથી. તો વાર્ષિક રાશિફળ બે હજાર પચીસ અનુસાર મિથુન રાશિના જાતકોની કારકિર્દી માટે બે હજાર પચીસનું વર્ષ પ્રગતિના રસ્તા પર આગળ વધારશે, કારણ કે શનિ મહારાજ તમારા આઠમા ભાવ અને નવમા ભાવના સ્વામી છે. અને બતાવી દઈએ કે શનિદેવ તમારા દસમા ભાવમાં સ્થિત રહેશે અને એવામાં આ તમને કાર્યસ્થળ પર બહુ સારા મોકા આપશે, પરંતુ એ ચુનૌતીઓથી ભરેલા પણ રહેશે. તો આ રીતેના મોકા તમારા જીવનમાં સમૃદ્ધિ લઈ અને આવશે. આ લોકોએ નોકરીમાં બદલાવ કે સ્થળાંતરનો સામનો કરવો પડી શકે છે, જેનું કારણ ગુરુ ગ્રહની તમારી ચંદ્ર રાશિમાં સ્થિતિ બની શકશે. આ સમયગાળામાં આ લોકો પોતાની નોકરીમાં બહુ વ્યસ્ત નજર આવી શકે છે અને સંભવ છે કે નોકરીમાં બદલાવનો વિચાર તમને પસંદ નહીં આવે અને એવામાં તમે ચિંતામાં દેખાઈ શકો છો. આ દરમિયાન મિથુન રાશિના લોકોને નોકરીમાં પોતાના કામમાં કરવામાં આવેલી મહેનતના કારણે સરાહના નહીં મળવાની સંભાવના છે, જેના કારણે તમે દુઃખી રહી શકો છો. પરંતુ ઓગસ્ટ બે હજાર પચીસ પછીનો સમય તમારા માટે રાહતની સાંસ લઈ અને આવશે, કારણ કે આ સમસ્યાઓમાંથી બહાર નીકળવા માટે એ સક્ષમ બનાવશે. તમારી રાશિમાં વિરાજમાન થઈ અને દેવગુરુની દ્રષ્ટિ તમારા પાંચમા, સાતમા અને નવમા ભાવ પર પડી રહી હશે, તો એવામાં તમારી કારકિર્દીમાં ઓનસાઇટ નોકરીના મોકા મળશે અને આ રીતેના મોકા મેળવી અને તમે સંતુષ્ટ જોવા મળશો અને તમે કામમાં તમારા કૌશલ્યનું પ્રદર્શન પણ કરી શકશો. મિથુન રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા આર્થિક જીવનની.
વર્ષ બે હજાર પચીસમાં મિથુન વાર્ષિક રાશિફળ બે હજાર પચીસનું આર્થિક જીવન. બે હજાર પચીસમાં મે મહિના પછી પૈસાનો પ્રવાહ બહુ વધારે સારો ન રહેવાની આશંકા છે. એનાથી ઉલટું તમારે વધારે ખર્ચનો સામનો પણ કરવો પડી શકે છે. તો આવું એટલા માટે થશે કારણ કે ગુરુ ગ્રહ સાતમા ભાવના સ્વામીના રૂપમાં પહેલા ભાવમાં વિરાજમાન છે, જેને અશુભ માનવામાં આવે છે, જેના કારણે તમને પૈસાની કમીની પરેશાની આવી શકે છે. આ દરમિયાન તમને આર્થિક જીવનમાં ઉતાર ચઢાવથી બેચાર થવું પડી શકે છે. એવામાં તમને લાભ અને ખર્ચમાં અસંતુલન ઉત્પન્ન થઈ શકે છે અને આને સંભાળવું તમારા માટે સહેલું નહીં રહે. મિથુન રાશિના લોકો માટે જરૂરી રહેશે કે તમે રોકાણ જેવા મોટા નિર્ણય લેવાથી બચો, નહીં તો તમને નુકસાન થવાની સંભાવના છે. છાયાગ્રહના રૂપમાં અઢાર મે બે હજાર પચીસથી રાહુ તમારા ત્રીજા અને કેતુ તમારા નવમા ભાવમાં સ્થિત રહેશે અને આની સ્થિતિ તમારા માટે શુભ રહેશે. પરંતુ આ લોકોને વર્ષ બે હજાર પચીસના અંત સુધીમાં કોઈ મોટું રોકાણ કરવાની યોજના બનાવતા જોવા મળશે, જેનાથી તમને સારું રિટર્ન પણ મળશે. મિથુન રાશિના જાતકો, હવે વાત કરીશું વિદ્યાર્થીઓ માટેના શૈક્ષણિક જીવનની. તો શિક્ષાની દ્રષ્ટિએ મિથુન રાશિના વિદ્યાર્થીઓ માટે વર્ષ બે હજાર પચીસને વધારે અનુકૂળ નથી કહેવામાં આવતું, કારણ કે મે બે હજાર પચીસ પછી ગુરુગ્રહ તમારી રાશિના લગ્ન ભાવમાં સ્થિત રહેશે. માર્ચ બે હજાર પચીસ પછી અભ્યાસમાંથી તમારું મન ભટકી શકે છે, કારણ કે શનિદેવની દ્રષ્ટિ તમારા ચોથા ભાવ પર રહેશે. કુંડળીમાં ચોથો ભાવ એ અભ્યાસનો હોય છે, તો એવામાં અભ્યાસના સંબંધમાં તમારી પ્રગતિની ગતિ ધીમી રહી શકે છે. પછી તમારી એકાગ્રતા, આવડત કમજોર રહેવાની પણ આશંકા છે. મે બે હજાર પચીસ પછી જ્યારે ગુરુ મહારાજની દ્રષ્ટિ તમારા પાંચમા ભાવ પર રહેશે, એ સમયે તમે શિક્ષાના સંબંધમાં સારું કામ કરી શકશો. શિક્ષણનો કારક ગ્રહ અને તમારી રાશિ સ્વામી બુધ છ જૂન બે હજાર પચીસથી બાવીસ જૂન બે હજાર પચીસ અને પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી તમને શિક્ષણમાં સારું પરિણામ અપાવશે. આના સિવાય આ પ્રમાણે બતાવવામાં આવેલી તમારી એકાગ્રતા મજબૂત હશે અને તમે અભ્યાસમાં ધ્યાન આપવામાં સક્ષમ બનશો. તેવામાં મિથુન રાશિવાળાનું પ્રદર્શન અભ્યાસમાં સારું થઈ શકશે અને તમે શિક્ષાને વ્યવસાયિક રીતે કરશો અને સાથે તમને વિદેશ જઈને અભ્યાસ કરવાનો મોકો પણ મળી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી દેજો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.